ગિરનારી, જય ગિરનારી. વાલા મિત્ર, ભક્તો, સંતજન, દરેક જીવને જય ગિરનારી. ગિરનારનો મહિમા તો શું કહેવો, પણ ગિરનાર નામ લેવાથી જ પાપ ધોવાઈ જાય છે. જ્યાં ગુરુદત્ત ભગવાન બિરાજમાન હોય, જ્યાં એને તપસ્યા કરી હોય, એ સ્થળ ગિરનાર ક્ષેત્ર છે. અને 9999 સીડી ઉપર દત્ત મહારાજે આસન જમાવ્યું હોય તો એ ક્યાંક ભૂમિની અંદર એને દેખાણું હશે. એમાંય સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતોની ભૂમિ. તો આ એકાદશીનો દિવસ અને રાત્રિના અત્યારે સમય 3:42, 12 વાગ્યા પછી ભગવાન નારાયણના તુલસી સાથે લગ્ન થાય. એ તુલસી વિવાહ બાદ જ પરિક્રમા જે ચાલુ કરો એનો મહિમા અનેરો હોય છે. જે લોકો પહેલાં પરિક્રમા કરી લે છે સારું છે, ઉત્તમ છે, પણ નિયમ એનો એવો છે કે એકાદશી તમે ભગવાનના લગ્ન થઈ જાય ત્યારબાદ તમે પરિક્રમા કરો તો દેવ ઉઠી એકાદશી એટલે દેવ જાગૃત થાય. 4 મહિના બલિરાજાના ઓલામાંથી એ મુક્ત થઈ અને પાતાળ લોકમાંથી ધરતીલોક ઉપર આવે અને ભગવાનના દિવ્ય સ્વરૂપ જેની પાસે જ્ઞાનચક્ષુ હોય એને દર્શન થાય છે. અને આપણા જેવા પામર જીવ હોય એની છત્રછાયામાં પરિક્રમા કરતા હોય. પછી ગિરનાર ક્ષેત્રની પરિક્રમા હોય કે ભારતની અંદર કોઈ પણ ક્ષેત્રની પરિક્રમા, એનો મહિમા એકાદશી પછીનો જ છે. એમાંનું આ એક ગિરનાર. તો આ રાત્રિનો મુકામ છે ને આ જય ગિરનારીના નારા સાથે આ જે પબ્લિકો જે જાય છે એને દત્ત મહારાજ જ બોલાવે છે. અને જેને દત્ત મહારાજ બોલાવે ને એની પરિક્રમા પૂર્ણ થાય છે. અને આપણી તૈયારી તો થોડી હોવી જોઈએ. આપણે 1% તૈયારી કરીએ ને તો 99% તો એ આપણી તૈયારી કરે છે, પણ 1% તો આપણી પાસે એની એક ઈચ્છા હોય છે કે ભાઈ ક્યાંક એક વિચાર તો કરે આ પરિક્રમા કરવાનો, પરિક્રમાનો મહિમા શું છે. અત્યારે અંધારી આ રાત્રિ છે એમાં પણ પ્રકાશની હાજરી દેખાય છે. તો બની શકે તો ગિરનાર પરિક્રમા નિરખત વાતો ઓછી કરવાની, નામ જપનો મહિમા બતાવ્યો છે શાસ્ત્રમાં. ને કલયુગમાં કેવલ નામ આધારા. તો આ એકાદશીનો દિવસ અને રાત્રિ હવે થોડી વારમાં ઝીણા બાવાની મઢી આવશે, તો આપણે સાથે મળીને ચાલો પરિક્રમા કરીએ. જે પહોંચી શકાય એને તો વંદન છે, જે નથી પહોંચી શકાય વિડીયોના માધ્યમ દ્વારા પરિક્રમાનો એક લાવો લે. આ શાસ્ત્ર કથન છે જેને માનસિક પરિક્રમા કહેવાય. તો જરા અહીંયા આ અગ્નિ પ્રજ્વલિત હતો, આ પાથરેલું જ હતું. અને રાત્રિનો જે ઉજાગરો તો ન કહેવાય પણ આ જાગરણ કહેવાય, ભગવાનના નામનું જાગરણ. નિંદ્રા હોવા છતાં પણ જો નિંદ્રા ન આવે અને તમારો જપ થાય આવી અલૌકિક ભૂમિ ઉપર, એને એમાંય રાત્રિના સમયે, તો એનો મહિમા અનેરો છે.
તો બની શકે તો નામ જપ કરજો. ગિરનારની પરિક્રમા કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, નામ જપનો મહિમા અનેરો છે. તો રાત્રિનો સમય છે ને આ વિડીયોને હું અહીં વિરામ આપું છું. આગળ ફરી આપણે વિડીયોમાં મળતા રહેશું ને વિડીયો જરૂરથી જોજો. જોવાનો એક અનેરો આનંદ હોય છે. રાત્રિનો જે સમય છે ને એ અલૌકિક હોય છે ને એમાંય તપોભૂમિ, એમાંય ગિરનાર ક્ષેત્ર, જ્યાં અનેક સિદ્ધ સંતો, દ્રશ્ય અદ્રશ્ય અનેક શક્તિઓ જ્યાં બિરાજમાન હોય, એમાંનું એક આ સ્થાન છે ગિરનાર. તો ચાલો ફરી મળીએ. જય ગિરનારી, જય ગિરનારી. હરિઓમ તત્સત, જય ગુરુ દત્ત. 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 હરિઓમ તત્સત, હરિઓમ તત્સત, જય ગુરુ દત્ત. હરિઓમ તત્સત, જય ગુરુ દત્ત.
ઓ મારી ડગમગ ડોલે કાવડિયા ગુરુ જાલો મારી બાવળિયા. એ મારી ડગમગ ડોલે કાવડિયા ગુરુ જાલો મારી બાવળિયા.
ડગમગ ડોલે કાવડિયા ગુરુ
ચાલો મારી બાવળિયા. ઓ તારવા આવો સત દયાળુ કરુણાનો કોઈ પાર નથી.
તારવા આવો
ઓ કરુણાનો કોઈ પાર નથી રે ગિરનારી, ભક્તિનો કોઈ પાર નથી.
પાર નથી
ઓ ગિરનારી દત્ત દયાળુ રે તારી
દયાળુ રે તારી
ઓ કરુણાનો કોઈ પાર નથી, ભક્તિનો કોઈ પાર નથી.
કરુણાનો કોઈ પાર નથી,
ઓ ગિરનારી દયાળુ
ગિરનારી
ઓ કરુણાનો કોઈ પાર. ગિરનારી મહારાજ.